સાતમા જીએસટી દિવસ નિમિત્તે જીએસટી સેવા કેન્દ્ર ગ્રાઉન્ડ ફ્લોર જીએસટી ભવન વાપી ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રીમતી કૃતિ નિગમ જોઈન્ટ કમિશનર સીજીએસટી અને સીઈ દમણ આયુક્તલિયાએ કાર્યક્રમની અધ્યક્ષતા કરી હતી અને દમણ અને સિલવાસાના વિવિધ વેપારી સંગઠનોના સભ્યો અને જીએસટી અધિકારીઓને સંબોધ્યા હતા આ પ્રસંગે શ્રીમતી કાર્તિ નિગમે છેલ્લા સાત વર્ષમાં જીએસટીના અમલને કારણે દેશની અર્થવ્યવસ્થામાં થયેલા સુધારા વિશે જણાવ્યું હતું આ પ્રસંગે જીએમઇઆરએસ હોસ્પિટલ વલસાડના સહયોગથી જીએસટી ભવન ખાતે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું વેપારી મંડળના સભ્યો જીએસટી અધિકારીઓ અને તેમના પરિવારજનો આવ્યા હતા સ્વેચ્છાએ રક્તદાન કરવા આગળ વધ્યા અને કુલ એંસી લોકોએ સ્વેચ્છાએ રક્તદાન કર્યું આ પ્રસંગે વેપારી સંગઠનો અને જીએસટી અધિકારીઓ વચ્ચે ઓપન હાઉસ મીટીંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુરી સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસ એસ સિંક વોટર ટેન્ક એન્ડ પ્લાયવુડ વગેરે મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઈન વન ટુ એન્ડ સેવન જીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી フフフフフ。